Praise the Lord. Good morning. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજાની સ્તુતિ થાવ. આજે સવારમાં ફરીવાર આપણને સુંદર તક મળી છે પ્રભુનું ભજન કરવાને માટે, પ્રભુની સ્તુતિ કરવાને માટે, તેમનું પવિત્ર નામ લેવાને માટે આપણને આ સુંદર તક મળી છે. અને આપણે બધા જ સાજા, ભલા અને તંદુરસ્ત તેમની સન્મુખ નમી શક્યા છે. અને ખરેખર વલાઓ, આ સર્વ બાબતો માટે પ્રભુનો પુષ્કળ આભાર માનીએ, કેમ કે જેમની પાસે આ સુંદર તક નથી તેઓ જાણે છે આ તકનું અમૂલ્ય. ઘણા બધા લોકો હોસ્પિટલની બહાર બેઠા છે, ઘણા બધા હોસ્પિટલના ખાટલા પર સૂતા છે, ઘણા બધા લોકોના જીવનની દોરી પૂરી થઈ ગઈ છે, ઘણા બધા આંસુઓ સાથે દુઃખમાં આજે પોતાની આંખો ખોલી છે. પણ તમે જુઓ, જે ઈશ્વરનું તમે અનુ ભજન કરીએ છીએ, જેમની તમે અનુ ઉપાસના કરીએ છીએ, રાત અને દિવસ જેમનું આપણે ભજન કરીએ છીએ, તેમનું નામનું રટણ કરીએ છીએ, જેમના લોહીમાં તમે એનું ખરીદેલા છે, જેમના લોહીમાં તમને અને મને માફી મળી છે, જેમના લોહીમાં આપણને ખરીદવામાં આવ્યા છે, એવા ઈશ્વરે તમને ને મને આ સુંદર તક આપી છે. આભાર માની સ્તુતિ કરીએ. આપણું આ માસનું વચન છે, હું જાણું છું. જે શરૂઆત જે છે, હું જાણું છું. આપણા નોલેજમાં છે, આપણા જ્ઞાનમાં છે. અયુબ કહે છે, હું જાણું છું, પણ હું જાણું છું કે મારો ઉદ્ધાર કરનાર જીવે છે. હાલેલુયા. ગમે તેવા સંજોગોમાં, ગમે તેવા પ્રસંગોમાં, ગમે તેવા દુઃખોમાં, ગમે તેવી આશા, ગમે તેવી હતાશામાં, ગમે તેવી નિરાશામાં, ગમે તેવી વિપરીત પરિસ્થિતિમાં હું કે તમે છે, પણ હું ને તમે આ બાબત જાણીએ છીએ કે પણ હું જાણું છું કે મારો ઉદ્ધાર કરનાર જીવે છે. હાલેલુયા. આખરે તે પૃથ્વી પર ઊભા રહેશે. આ બાબતને હું તમને આ રીતના આજે કહેવા માંગુ છું કે મુશ્કેલીઓ પછી આવે છે, દુઃખ પછી આવે છે, બીમારીઓ પછી આવે છે. એ પહેલા એમાંથી સાજા થવાનું, એમાંથી બહાર નીકળવાનું, એમાંથી બચાવ આપણી પાસે પહેલા હોય છે. Hallelujah, praise the lord. દુઃખો પહેલા પ્રભુનો આનંદ છે આપણી પાસે. મુશ્કેલીઓ પહેલા પ્રભુનો બચાવ છે. સંકટ પહેલા પ્રભુનું રક્ષણ છે. Praise the lord. અને એવા પ્રભુના લોહીમાં તમે એનું ખરીદાયેલા છે, એવા આપણા ઉદ્ધારક તારનાર છે. માટે કહું છું, આજે સવારમાં બીએ નહીં, ગભરાય નહીં. ગમે તેવા સંજોગોમાં, ગમે તેવી પરિસ્થિતિઓમાંથી તમે હનુ કેમ પસાર થતા ના હોય, પણ આપણે હિંમત રાખીએ અને આપણા પ્રભુ પર વિશ્વાસ કરીએ અને વિશ્વાસ દ્વારા આપણી પરિસ્થિતિમાં આપણે ચાલીએ, બહાર નીકળીએ અને ઘણા બધાને માટે તમે અને હું આપણા ઈશ્વરને માટે સાક્ષીરૂપ અને નમૂનારૂપ બની જઈએ. Hallelujah, praise lord, hallelujah. પ્રભુ જૂના કરારની અંદર કહે છે નહીં કે તમે મારા સાક્ષી છો. હાલેલુયા. અને આપણે પણ સારું જીવન જીવીને, પ્રભુ પર ભરોસો વિશ્વાસ રાખીને, અઘરામાં અઘરી પરિસ્થિતિમાં પણ વિશ્વાસથી તેમની પાછળ ચાલીને આપણે બીજાઓને માટે સાક્ષીરૂપ બનીએ. હાલેલુયા. આપણા ઈશ્વરનો મહિમા એવી પરિસ્થિતિમાં આપણે પ્રગટ કરીએ. આપણે પાંચમી સુવાર્તા બની જઈએ અને આપણા વિશ્વાસ રાખવા દ્વારા આપણે પોતે પણ પુષ્કળ આશીર્વાદિત થઈએ. હાલેલુયા. સારી પરિસ્થિતિઓમાં બધા વિશ્વાસ કરે. સારું હોય તો બધા પ્રેઝ the lord, હાલેલુયાના નાદ સાથે સ્તુતિ આરાધનામાં ભાગ લે. પણ જ્યારે કંઈ પણ સારું ન હોય, જ્યારે પરિસ્થિતિ આપણી વિપરીત હોય, જ્યારે આપણે પરાણે જાણે આપણા ચહેરા પર હાસ્ય લાવી શકતા હોય એવી પરિસ્થિતિ હોય, ત્યારે પણ પ્રભુમાં આનંદ કરીએ. પાઉલ કહે છે, હું તમને ફરીથી કહું છું કે પ્રભુમાં આનંદ કરો, પ્રભુમાં સદા આનંદ કરો. કેવી પરિસ્થિતિઓમાં તેઓ હતા, તેમ છતાં પણ તેઓ કહે છે. હાલેલુયા. પ્રભુ પરનો મૂકેલો ભરોસો, પ્રભુ પર મૂકેલો વિશ્વાસ આપણને પડવા દેશે નહીં, લજ્જિત થવા દેશે નહીં. હાલેલુયા. કદાચ એક વખતે એવું પણ બની શકે કે આપણી સાથેના લોકો અથવા હંમેશા મદદ કરનાર લોકો તમને ને મને સહાય અને મદદ ન પણ કરી શકે, પણ આપણા પ્રભુ, આપણા પરમેશ્વર હંમેશા આપણને મદદ કરશે. હાલેલુયા. તેઓ કદી નહીં છોડે. હા, માણસોની એક લિમિટ છે, પણ આપણા ઈશ્વરની કોઈ લિમિટ નથી. જ્યાં માણસો જેમની બુદ્ધિ પૂરી થઈ જાય, તેમની મદદ કરવાની શક્તિ પૂરી થઈ જાય, અથવા જ્યાં માણસો વિચારી ના શકે એવી બાબતોથી તો પ્રભુની વિચારવાની શરૂઆત થાય છે, તેમની કૃપા અને તેમની દયાની શરૂઆત થાય છે. હાલેલુયા. તેઓ સારાને કહે છે, સારા દ્રશ્ય પરિસ્થિતિ જોઈને મનમાં હસે છે, હું પણ ઘરડી, મારો પતિ પણ ઘરડો, અને મને સ્ત્રીની રીત પ્રમાણે પણ બધી બાબતો બંધ થઈ ગઈ છે, તો શું મને બાળક ધનનો હર્ષ પ્રાપ્ત થાય? અને આપણા પ્રભુ કહે છે, આપણા પરમેશ્વર કહે છે, શું યહોવાને કશું અશક્ય છે? આ પ્રશ્ન આજે સવારમાં તમારા અને મારા માટે પણ છે. આપણી પરિસ્થિતિમાંથી બહાર કાઢવાના માટે, બેઠા કરવાના માટે, મદદ મેળવવાના માટે શું કંઈ પણ આપણા ઈશ્વરને અશક્ય છે? અને તમે પણ કહેશો, ના, આપણે ગમે તે પરિસ્થિતિમાં હોઈશું, આપણા પ્રભુ આપણને બચાવશે. આપણે પોતે પ્રાર્થના કરીશું, આપણા પોતાના ઘૂંટણો નમાવીશું, આપણા હાથોને આકાશ તરફ ઊંચા કરીશું, વિશ્વાસ રાખીશું, પ્રભુનું ભજન કરીશું અને દરેક એવી બાબતો જે આપણા ઈશ્વરને ગમતી નથી, પસંદ નથી, એને દૂર કરીશું. શુદ્ધ અને પવિત્ર જીવન જીવીશું અને તેમની આજ્ઞાઓ માનીશું. હાલેલુયા. હું તમને કહું છું, તમારી અને મારી પ્રાર્થના સંભળાયા વગર રહેશે નહીં. તમને ને મને આપણી પોતાની પ્રાર્થનાનો ઉત્તર મળ્યા વગર રહેશે નહીં. Hallelujah, praise the lord. બીએ નહીં, ગભરાઈએ નહીં. આપણી જાતોને આપણે કહીએ, આપણે પોતાને કહીએ, પ્રભુ ઈસુ છે ને, હિંમત રાખજે, બીસ નહીં.
પોતાને કહીએ, પ્રભુ પર ભરોસો રાખ અને ચાલ એક નવી શરૂઆત કરીએ, આજની સવારમાં આગળ વધીએ. Hallelujah, praise lord. અને જો તમે અને હું વિશ્વાસ કરીશું તો સાંજના સમય સુધી આપણે ઈશ્વરની મોટી કૃપા અને ઈશ્વરનો અનુભવ અને ઈશ્વરની કૃપા, ઈશ્વરનો મહિમા તમે અને હું ખચિત નક્કી જોવાના છે. Hallelujah, praise lord. આવો એક નાની પ્રાર્થના સાથે પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આગળ વધીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે સવારમાં ફરીને એકવાર પ્રભુ, તમારું પવિત્ર અને રૂડું નામ લેવાના માટે તમે અમને આ સુંદર સમય આપ્યો. આજે સવારમાં તમે અમને જીવતાઓની ભૂમિ પર રાખ્યા. આજે સવારમાં પ્રભુ, કોઈ પણ બાબતને અમારા પર જીત ન થવા દેતા પ્રભુ, તમારી ઈચ્છાઓ પૂરી કરીને તમે અમને તમારી સર્વ યોજનાઓ પ્રભુ પૂરી થાય માટે પ્રભુ, તમે અમારા પર અદ્ભુત કૃપા અને દયા રાખીને પ્રભુ, તમે અમને આ નાની સંગતિમાં લાવ્યા છો, તેને માટે અમે તમારી સ્તુતિ કરીએ છીએ. પ્રભુ, આખો દિવસ અમારી સાથે રહેજો. પ્રભુ, આખો દિવસ અમારી સંભાળ રાખજો. આખો દિવસ પ્રભુ, તમે અમને મદદ કરજો અને પ્રભુ, તમારા માર્ગમાં ચલાવજો. હા, પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા, તમારા માર્ગમાં ચલાવજો પ્રભુ. અને પ્રભુ, જે કઈ બાબતો તમને હમણાં માલુમ પડે અમારી અંદર યોગ્ય નથી, તમારા ધોરણ પ્રમાણેની નથી, તમને અમંગળ લાગે એવી કોઈ બાબતો છે, છાનું પાપ છે, અમે તમને વિનંતી કરીએ છીએ, આજના અમારો આશીર્વાદો રોકાય નહીં માટે પ્રભુ, અમને ક્ષમા કરો, અમને માફ કરો પ્રભુ, અમને શુદ્ધ કરો, નવો ને તાજો અભિષેક આપો પ્રભુ, તમારો નવો ને તાજો સ્પર્શ આપો અને પ્રભુ, તમે અમને તમારી કૃપામાં આજના દિવસમાં આગળ વધારો, સફળ કરો અને જેમ અને જે પ્રમાણે અમને તમારી સહાય અને મદદની જરૂર પડે એમ પ્રભુ, તમે અમને સહાય અને મદદ કરો પ્રભુ. પ્રભુ, તમારી સમક્ષ અમે નમેલા છે ત્યારે પ્રાર્થના કરીએ છીએ.
જાણે અજાણે વિચારોમાં, વાણીમાં, વર્તનમાં, દ્રશ્ય, અદૃશ્ય, જાહેર અને ગુપ્તમાં થયેલા પાપોને માફ કરજો પ્રભુ. અને પ્રભુ, હમણાં રાઈટ now જે તમારા બાળકો તમને મળવા આવ્યા છે, તેઓની સર્વ જરૂરિયાત પૂરી પાડજો, તેમના હૃદયની ઈચ્છા પૂરી કરજો પ્રભુ. અને આજના દિવસમાં તમારા બાળકોને તમે આ દોરજો, ચલાવજો, તેમના હાથના કામોને તમે આશીર્વાદિત કરજો અને સફળ કરજો. કંઈ પણ એવી બાબતો છે જે તમારા બાળકો પોતાની મેળે જાતે કરી શકતા નથી, તો તમે એ પરિપૂર્ણ કરવાના માટે, કાર્ય પૂરું કરવાના માટે તમે સહાય અને મદદ કરશો એવી પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, તમારી સમક્ષ અમે નમ્યા છે ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, એવા લોકો માટે પણ પ્રાર્થના કરીએ છીએ કે જેઓ ગેરમાર્ગે દોરાયા છે પ્રભુ, વ્યસનોમાં છે, દારૂમાં છે, જુગારમાં છે, ડ્રગ્સમાં છે પ્રભુ, પર સ્ત્રી પર પુરુષોના જગતના કહેવાતા પ્રેમમાં છે, ખોટા સંબંધોમાં છે પ્રભુ, ખોટી લાલચોમાં છે પ્રભુ, જગતના ધનની પાછળ આંધળી દોટ મૂકી રહ્યા છે, તમારાથી દૂર થઈ ગયા છે, નાશના માર્ગ પર છે પ્રભુ. કૃપા કરો, દયા કરો પ્રભુ, એમનો નાશ ના થાય, તેમનો બચાવ થાય માટે અમે હૃદયથી પ્રાર્થના કરીએ છીએ. સર્વ લોકોની સેવાઓ, પ્રાર્થનાઓ અને પ્રભુ વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબ સેવા દ્વારા પ્રભુ તમે તેમની સાથે વાત કરો, તમે તેમને પાછા લાવો, તેમનો બચાવ કરો પ્રભુ, એ પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, તૂટેલા ઘરને જોડજો પ્રભુ, ડિવોર્સને ખાલી કરજો. સર્વ પ્રકારના રોગચાળાથી જેઓ અસરગ્રસ્ત છે પ્રભુ, આ વરસાદી વાતાવરણની અંદર પણ જેઓ તેઓ બીમાર છે અને પ્રભુ અલગ અલગ બાબતોના લીધે અસરગ્રસ્ત છે પ્રભુ, તો તમે તમારી કૃપા તેમના પર રાખજો અને દરેક શરીર તંદુરસ્ત થાય, સાજાપણું મેળવે. જે કોઈ પણ રોગ હોય પ્રભુ, જીવલેણ રોગ પણ હોય તો પણ તેમાંથી તેઓ સંપૂર્ણ સાજા થાય એવું તમે થવા દેજો પ્રભુ. તૂટેલા ઘરને જોડજો, ડિવોર્સને ખાલી કરજો, લગ્નનો આશીર્વાદ આપજો, બાળક ધનનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો પ્રભુ. તેમની વિરુદ્ધના કોર્ટ કેસ, એફઆઈઆર અને ખોટા તોમતોને તમે ખાલી જ કરજો પ્રભુ. જુદી જુદી પરીક્ષામાં પાસ કરજો અને પ્રભુ, તમારા બાળકોના આવકના સાધનોને આશીર્વાદિત કરો, નોકરી, ધંધા, રોજગારને તમે આશીર્વાદિત કરો, મકાનનો આશીર્વાદ આપો, લોનનો આશીર્વાદ આપો, નાણાંનો આશીર્વાદ આપો પ્રભુ. વિધવા બહેનોની સાથે રહો, વિધુરોની સાથે રહો, અનાથોની સાથે રહો પ્રભુ. વિકલાંગો, માનસિક રોગીઓને, મન બુદ્ધિના લોકોને પણ પ્રભુ તમે સંપૂર્ણ સાજાપણું આપજો, તમે તેમની મુલાકાત લેજો એવી પ્રાર્થના કરી છે. સર્વ જેઓ વિશ્વાસના ઘરના છે પ્રભુ, સેવાઓમાં છે પ્રભુ, અને જેઓ તમને ઓળખે છે પ્રભુ, તે સર્વની સાથે રહેજો અને એવા દરેક લોકોની આંખના આંસુઓને તમે આનંદમાં બદલી નાખજો. અત્યારની બધી જરૂરિયાત પૂરી પાડજો અને સાંજે આભાર માટે તેડી લાવજો. હમણાં સુધીમાં થયેલા દરેક પાપોને માફ કરજો એવું માગતા પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં બાબા સાંભળીને માન્ય કરજો. આમીન, આમીન, આમીન.